નિતિન જે સંતોષ છે એમના પિતરાય ભાઈ થાય છે એ વચ્ચે પડતા પણ ઝઘડા થઈ ગયા હતા નિલય જોડે ત્યારે જ્યારે જે કામના આ ગુનાના આરોપી છે આ પણ વચ્ચે પડતા નિતિન અને જે કપિલ છે આ કામના આરોપીના વચ્ચે પણ ઝગડો થયો હતો તો નિતિને કપિલના માથા ઉપર કઈ પ્લાસ્ટિક થી અથવા ત્યાં જે પડેલું હતું સામાન ત્યાંથી મારેલું આ મારથી નીતિન જે કપિલને સર માથા ઉપર વાગ્યો તો કપિલે ખૂબ જ ઉશ્કરાઈ ગયો હતો અને પોતાના ઘરમાં જઈને એક છરો જે એમના પાસે હતો આ લઈ આવ્યો અને નીતિનના છાતીમાં છરાથી છાતીના પેટમાં ઘા કરીને એમને ઈજા પહોંચાડી તો જ્યારે નીતિનના ઈજા થઈ તો બે ચાર કદમ નીતિન ચાલીને પડી ગયો હતો અને એમનો હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા હોસ્પિટલમાં સારવાર દરમિયાન એમનું મૃત્યુ થઈ ગયું હતું તો આ કેસમાં પ્રાથમિક તબક્કે અમે હત્યાની ફરિયાદ લીધી છે અને આરોપી રાઉન્ડઅપ કરી દેવામાં આવેલું છે અને હત્યાનું વેપન પણ અમને અત્યારે મળી જાય છે એમનો પણ ગુના એ છે આરોપી ઉપર બે વાર અટેકી પણ લેવામાં આવેલું છે અને બે વાર જુગારના કેસ થયેલા છે ગઈકાલે જ અ ચેકિંગમાં ચેકિંગ માં આરોપીનો વાહલ પર ડીટેન કરવાનો મામલો હતો જે મરણ જના છે એના ઉપર પણ સાત કેસ થયેલા છે જેમાં પેડેલાના અને માલવાના કેસ આરોપીનું નામ જે છે હાર્દિક ઉર્ફે કપિલ બલદેવભાઈ મૈરિયા છે ઉંમર વર્ષ 30 છે અને રિક્ષા ચાલક તરીકે નોકરી કરે છે મરણ જનાનું નામ નિતિન ધર્મેન્દ્રભાઈ રાજપૂત છે ઉંમર વર્ષ 23 છે અને છૂટક મારજુનો કામ કરે છે જે છે એના હા મરણ જનાર જે છે એના ઉપર સાત જેટલા કેસ થયેલા છે જેમાં મારા મારી અને કબજા અને પીરેલા કેસ થયેલા